નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10/1/2026, વાર શનિવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3690થી 4561 રૂપિયા, રાયડો 1290થી 1290 રૂપિયા, સુવા 1289થી 1920 રૂપિયા, ઈસાબગુલ 2175થી 2845 રૂપિયા, અજમો 925થી 3006 રૂપિયા, વરિયાળી 1305થી 4800 રૂપિયા, તલ સફેદ 1840થી 1921 રૂપિયા.